તો હલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હવે આપણે આવી ગયા છે મારી વાડી. તો જોઈએ તેનો કેવો નજારો છે, વાડીએ શું શું આવેલું છે, કયા ફ્રૂટ છે, ઝાડ છે, બધું જોઈએ. તો ચાલો બનાવી રહેજો વિડીયોમાં. તો હલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ આપણા બોરે અને આ બોરથી અમે અમારી જમીનની બધી સિંચાઈ કરીએ છીએ. તો જુઓ તેના ફુવારા ચાલુ જ જુઓ. અને આ બાજુ જોઈ શકો આ વરિયાળી વાયેલી છે, સરસ વરિયાળી છે. આ અમારા ભાઈ પાળા તોણી રહ્યા છે. આ અમારા નટખટ ભાઈ છે. અરે અમારા નટખટ છે ભાઈ, મોઢું હંતાડું છે. જોવા જોવા એમ જોવા તો પડશે જ. બહાર કાઢો ભાઈ, એમ જોવા પડશે ભાઈ, બહાર કાઢજો ભાઈ. ભાઈ નીકળતા નહીં હોય. એકદમ લીલા પીળા સરસ બપૈયા જો, કોઈ પણ દવા વગરના એકદમ. આ બાજુ જો આ તુવરનો છોડ છે, સરસ મસ્ત તુવેર વાવેલું છે, એકદમ દેશી. અને આ બાજુ જોઈ શકો છો આ અમારા ઢોરા માટે ઘાસચારો વાયેલો છે જો. તો હલો ગાઈઝ, આ જોઈ શકો છો ચીકુડીનું ઝાડ છે અને સરસ મજાના ચીકુ પણ આવેલા છે. તો આપણે જોઈએ જો, હા તો સરસ મજાના ચીકુ છે, એકદમ ઓર્ગેનાઇઝ અને સ્વાદમાં એકદમ મીઠા. તો હલો ગાઈઝ, કેવો લાગ્યો મારી વાડીનો દેશી વ્લોગ વીડિયો? જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું આવા નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતા.